સુરતમાં રિક્ષામાં મુસાફર નજર ચૂકવીને ચોરી કરતી ગેંગના ચાર આરોપીને ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરતમાં રિક્ષામાં મુસાફરને બેસાડીને ચોરી કરતી ગેંગના ચાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે મુસાફરને નજર ચૂકવીને આરોપીઓ તેમના મોબાઈલ અને રોકડ રકમની ચોરી કરતા હતા અહીંયા ગેંગના ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને આરોપીઓ પાસેથી રૂપિયા એક લાખ પચીસ હજારનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે લીંબા અને નીલગીરી સર્કલ પાસેથી ચાર આરોપી ઝડપાયા સુરતના લીંબાત કરી છે આરોપીઓ ચોરી કરવા માટે વહેલી સવારે ચાર વાગે નીકળતા હતા અને એકર ડોકલ મુસાફરોને બેસાડી ચોરીને અંજામ આપતા હતા અહીંયા ગેંગ સામે અત્યાર સુધીમાં બાવીસ ચોરના ગુના નોંધાયા છે બાવીસ ગુના ચોરીના નોંધાયા છે આરોપીઓ સામે ઝડપાયા તમામ ચાર આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આરોપીઓ સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બાવીસ ગુનાઓ નોંધવામાં આવ્યા છે મુસાફરનું ધ્યાન ચૂકવીને તેમના પર્સ અને મોબાઈલની ચોરી કરવામાં આવતી હતી ક્રાઇમ બ્રાન્ચને આ બાબતની જાણ થતાં તેમણે વોચ ગોઠવીને વહેલી સવારે આરોપીઓને ઝડપી પાડ્યા છે આરોપીઓએ કબૂલ્યું કે તેઓ ચોરી કરવા માટે વહેલી સવારી કરતા હતા અને ચોરીને અંજામ આવતા હતા પચીસ મે બે હજાર ના રોજ આવી ગેંગ એક રિક્ષા માં રિક્ષા સુરતમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડીને શિફ્ટ પૂર્વક ચોરી કરતી ગેંગે તરખાટ મચાવ્યો હતો કાબોદરા પોલીસ સ્ટેશનમાં બે ફરિયાદ નોંધાઈ હતી જેથી પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા આ દરમિયાન રિક્ષામાં પેસેન્જરને બેસાડી ચોરી કરનારી ટોળકીના ત્રણ ઝડપાયા હતા તેની પાસેથી રોકડ રકમ સહિતનો મુદ્દા માલ કબજે કરી લેવામાં આવ્યો છે તમે જોઈ રહ્યા છો સત્ય સાથ આપનાર ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટિલની સાથે